સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 14/12/2025 ને રવિવાર, માગસર વદ દસમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સાંજે 6:50 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી એકાદશી ગણાશે. એકાદશીનું વ્રત વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર આજે સવારે 8:19 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્રા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે સવારે 11:45 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શોભાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. વિષ્ટિકરણ આજે સાંજે 6:50 પૂર્ણ થઈ જાય છે. આ વિષ્ટિકરણમાં જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. યમરાજનો ભય થતો હોય છે લોકોને. આજે સાંજે 6:50 પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. પરંતુ મિત્રો, આ કન્યા રાશિ આજે રાત્રે 9:41 પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે રાત્રે 9:41 પહેલાં જે બાળકનો જન્મ થાય એની કન્યા રાશિ ગણાશે. આજે રાત્રે 9:41 પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિના અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આ તુલા રાશિ આજે રાત્રે 9:41થી શરૂ થઈ 17 તારીખે સવારે 10:27 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય એ ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં વહેલા ઉઠી સૌથી પહેલાં આજનું શુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોય, કોઈનું ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે રવિવાર છે, ઘરેથી નીકળો છો તો આજનું શુકન કરીને નીકળો તો કાર્યમાં સારી સફળતા મળી શકે. આજના દિવસે કામ કરવા જવાનો હોય કે એમને પહેલી વાર જ્યારે ઘરેથી નીકળો છો ત્યારે પિતાને વંદન કરીને નીકળો. બીજું, આજે ખાસ રવિવારને હસ્ત નક્ષત્ર સૂર્યનારાયણ ભગવાનને ખાસ પાણી ચડાવીને નીકળો. સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવી રીમ સૂર્યાનામાં 12 વખત બોલી દો.
આજે ઘરે દેવસ્થાનમાં પગે લાગીને નીકળો. ભગવાનને પ્રાર્થના કરવાની, મને મારા કાર્યમાં સિદ્ધિ અપાવજો. આજે રવિવારને હસ્ત નક્ષત્ર છે. આજે સવારે ભગવાન શિવના મંદિરે જવું જોઈએ. ભગવાન શિવને કેસરના પાણીથી અથવા ગાયના ઘીથી અભિષેક કરવો જોઈએ. એનાથી કાર્યસિદ્ધિ મળે છે, યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. આજના દિવસે અમૃત સિધ્ધિ યોગ કહેવાય છે. સવારે 8:19 સુધીનો જે સમય છે, એટલે આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એ અમૃત સમાન બની જતું હોય છે. અને એમાં પણ ભગવાન શિવની ઉપાસના આરાધના કરવાથી, માતાજીની ઉપાસના આરાધના કરવાથી, ગણેશની ઉપાસના આરાધના કરવાથી સર્વશ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થતું હોય છે. તો આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે. આજે તો સૌથી પહેલાં આખા પરિવાર સાથે ફરવા જવું જોઈએ. આખા પરિવારને, મિત્રવર્ગને લઈને બહાર જવું જોઈએ અને એ લોકોને સારું સારું ભાવતું ભોજન કરાવવું જોઈએ અને આનંદ ઉત્સાહથી દિવસ કાઢો. લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી પિતૃઋણમાંથી અને ગ્રહદોષમાંથી મુક્તિ મળતી હોય છે. આજના દિવસે સમય જોઈ લઈએ. સવારે 7:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 1:30થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે સવારે તે સિવાય આજે સવારે 8:19 પહેલાંનો જે સમય છે એ અમૃત સિધ્ધિ યોગ છે. આ સમયગાળા દરમિયાન તમારે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ ગણાતો હોય છે. તો આ સમયગાળા દરમિયાન તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો, યા કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છો, આ બધી વસ્તુનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. આજે સવારે 8:10 સુધીમાં જો કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં હંમેશા માટે જીત જ મળતી હોય છે, હંમેશા સફળતા જ મળતી હોય છે. ખેતી કરવા માટે પણ શ્રેષ્ઠ, ખેતી કરવા માટે પણ શ્રેષ્ઠ છે, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. કોઈ કેસ મૂકવો હોય આજે મૂકી શકાય છે 8:10 પહેલાં. આજના દિવસે નવો ધંધો વેપાર ચાલુ કરવો હોય તો કરી શકાય છે. આજના દિવસે રમતગમતમાં ભાગ લેવાવાળાએ સર્ટિફિકેટ પર સાઇન કરી દે છે આજના કોઈપણ પેપર્સ પર, તો પણ સફળતા મળવાની શક્યતા વધી જાય છે. વિદેશ જવા માટે પણ શ્રેષ્ઠ, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ દિવસ. કોઈ નવું વાહન લેવું હોય તો પણ સરસ દિવસ છે. નવું વાહન પ્રથમવાર ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. વસ્ત્રની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, એફડી વગેરે મૂકવા માટે પણ શ્રેષ્ઠ. આ સમયગાળા દરમિયાન તમે કોઈ ફોર્મ પર સાઇન કરી દો એફડીની તો પણ શ્રેષ્ઠ.
જમીન મિલકત વગેરે લેવા માટે પણ શ્રેષ્ઠ. આ સમયે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરી લો. નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રવાસમાં સફળતા મળે, ઉઘરાણીઓ કોઈની બાકી લેવા નીકળતી હોય તે પણ નીકળશે. અને જે ભાઈઓના લગ્ન ન થતા હોય એ ભાઈઓ આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરી લે છે સવારે 8:10 પહેલાં, તો કન્યા જોવા જવાનું થઈ શકે છે. આવું બધું ફળ આજે સવારે 8:19 સુધીમાં તમને મળે. પરંતુ આજે સવારે 8:19થી લઈ આવતીકાલે સવારે 11:09 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું શું પરિણામ આવે? કઈ ખરીદી કરો છો, કઈ વેચાણ કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો, જે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો તે આપણે જોઈ લઈએ. આજે સવારે કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય છે આ સમયગાળા દરમિયાન તો 11 દિવસમાં મળે, બાકી શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન કરેલું કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. કોઈ નવો ધંધો ચાલુ કરો છો તો બીજો ધંધો ચાલુ કરવાનો યોગ ઊભો થાય. વાહન ખરીદો છો તો પાછું વાહન ખરીદવાનો યોગ ઊભો થાય. જમીન લો છો તો જમીન લેવાનો યોગ ઊભો થઈ શકે. મતલબ જે કાર્ય આજે કરો તે વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થતો હોય છે. પરંતુ મિત્રો, આ સમયગાળા દરમિયાન કરેલું કાર્ય લાંબો સમય સુધી ટકી શકતું નથી. એટલા માટે જે કંઈ બી વાહન વગેરે, જમીન મિલકત વગેરે ખરીદો છો તે આજીવન માટે ન થઈ શકે, વેપારી લોકો માટે ચાલે. પણ જેણે આજીવન સુખ ભોગવવું છે તે લોકો આવી વસ્તુની ખરીદી આજે ન કરશો. ન વાહન ખરીદી કરશો, ન જમીન મિલકત, ન પ્રોપર્ટીની ખરીદી કરશો. આજના દિવસે એફડી વગેરે લઈ શકો, પાછી લેવાનો યોગ ઊભો થઈ શકે. લાંબા ગાળાની એફડી ન લઈ શકો, ટૂંકા ગાળાની લઈ શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ સાથે મનદુખ થઈ જાય અને કપડાં પ્રત્યે પણ અણગમો આવી જાય એવું છે. માટે આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે સવારે 8:19થી લઈ આવતીકાલે સવારે 11:09 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ કૃષ્ણ પક્ષે દશમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.